ચલો, આજનું શૂટિંગ રહ્યું કેન્સલ, એટલે બસ લાઇટ છે આપણી, જે લાઇટ અહીં એલઈડી હતી એ લાઇટની આ વાયર સોઈ ગયો, આ વાયર છે તો એ તૂટી ગયો છે, એટલા માટે આપણું શૂટિંગ જે હતું એ કેન્સલ રહ્યું છે. હેલો ગાઈસ, કેસો મજામાં? જય હિન્દ, જય ભારત. હવે જઈએ છીએ આવું શૂટિંગ કરવા માટે. હું જઈશું શૂટિંગ કરવા. પહેલાં લાઇટ બેહાડીશું, પછી શૂટિંગ કરીશું. ડાયરેક્ટ પહેલાં ચલો બતાવી. ગાઈસ, હવે લોકેશન પર જઈશું અને પહેલાં હવે આપણે સામાન જે બંદૂકો જે આતંકવાદીનું હતું એ પહેલાં પેકિંગ કરી લઈએ, એટલે બંદૂકો મૂકી દઈએ, પછી તમને મળીએ. ચલો પેકિંગ કરી લઈએ. સરસ, હવે શૂટ કરવા જવાનું છે એટલે પહેલાં કપડાં બદલી લઈએ. ચલો કપડાં બદલી લઈએ. હેલો ગાઈસ, હું આતંકવાદીનો રોલ લઈ લીધો છે. હવે રોલ લઈ જઈશું શૂટિંગ કરવા માટે. બનાવી રહેજો બ્લોગમાં. અને આજે બ્લોગ એટલો ખતરનાક છે ની video જોરદાર છે કે એટલા માટે કે હું એકલો જાતે શૂટિંગ કરવા જાઉં છું, એટલા માટે વિડીયોમાં બનાવી રહેજો. ગાઈસ, શૂટિંગ કરવા રેડી છે. આ ડમી ફોન લઈ લીધો છે, ડમી ફોન છે, સેમસંગનો છે. એટલે શૂટ કરીશું થઈ જાય. ચલો શૂટ કરીએ. હવે ગાઈસ, આવી ગયા છીએ આપણી લોકેશન પર. છે આપણે બેટરી લગાડીશું, જોઈ લેજો. ગાઈસ, કેસો મજામાં? જે હું શૂટિંગ કરવા જે તૈયાર થઈ ગયેલો, મોટો પર આપણે બંદૂકો છે એ બધું કમ્પ્લીટ કરી નાખેલી, પણ શું થયું કે એન્ડ ટાઈમે આપણી જે આ લાઇટ હતી શૂટિંગ કરવાની, આ લાઇટ શૂટિંગ કરવાની એ પછી દેખો આ વાયર છે ને અહીં, આ વાયર ઘરી વાયર તૂટી ગયા છે યાર. કિસ્મત આપણું ગયેલું છે યાર, પણ તોય આપણે કિસ્મતને આગળ લાવી શકીશું યાર. ચલો, આજનું શૂટિંગ રહ્યું કેન્સલ, એટલે બસ સુઈ જઈશું સારા માટે. અને તો બીજી બ્લોગ video છે એ એન્ડ કરીને શૂટિંગ કરીને બનાવીશું. એટલે આપણે એવું કશું નહીં, પણ ચલો કિસ્મત નહીં સાથ આલે, પણ આવતીકાલે પણ રાતે પણ શૂટિંગ કરીશું યાર. ભલે તૈયાર થઈ ગયા યાર. ને જો વિડીયોમાં શું કરીએ યાર. અને આપણી જે શૂટિંગ થઈ કેન્સલ, એ ભલે કેન્સલ થઈ, પણ આવતીકાલે જે રાતે શું એન પર એને સોલ્ડરિંગ કરાવીને અને પછી શૂટિંગ કરીશું યાર. બસ ચલો, એટલે આટલી વાત થઈ છે. બસ હવે મળીશું નેક્સ્ટ વર્કમાં, શૂટ કરીશું. બસ આટલા માટે આટલું જ. બસ જે ટીમ મેમ્બરની વાત હતી તમને કરી નાખી હતી, અને જે મેન ચેનલ પર છે એના પર video આવશે જોરદાર, જોવાનું ભૂલતા ના. અને જે ટીમ મેમ્બરની વાતો હતી એ વાતો કરી નાખી છે, કરી હશે. તમને બી વાતમાં કહ્યું મેં, મને કે આ લાઇટ છે આપણી, જે લાઇટ અહીં એલઈડી હતી એ લાઇટની આ વાયર સોઈ ગયો, આ વાયર છે તો એ તૂટી ગયો છે, એટલા માટે આપણું શૂટિંગ જે હતું એ કેન્સલ રહ્યું છે. એટલે બસ આટલા માટે આટલી video ને જે પેઇન્ટિંગ કરીશું બંદૂકોની આ તમને નેક્સ્ટ વિડીયોમાં મળશે. ચલો આટલી video અહીં મૂકી એન્ડ કરી છે. જો video સારી લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત. મળીશું નવી વિડીયોમાં અને આવતીકાલે જે શૂટિંગ કરીશું એ તમને બીજા બ્લોગમાં બનાવી બતાવીશું. જય હિન્દ, જય ભારત.